નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ અગિયાર, બીજગણિત. પ્રશ્ન એક, પ્રત્યેક વિધાન સાચું બને રીતે ખાલી જગ્યા પૂરો. પહેલી છે, જો એન બરાબર એક હોય તો છ એન બરાબર, તો જવાબ આવશે છ. બીજી છે, જો આકૃતિની સંખ્યા માટે એન લઈએ તો દિવાસળી વડે ઝેડ આકૃતિ રચવા જરૂરી દિવાસળી માટેની નિયમિત ખાલી જગ્યા બને તો ત્રણ એન. ત્રીજું, જો આકૃતિની સંખ્યા માટે એન લઈએ તો દિવાસળી વડે ઈ આકૃતિ રચવા જરૂરી દિવાસળી માટેનો નિયમ ખાલી જગ્યા બને તો પાંચ એન. ચોથું, એક પેટીમાં બાર સફરજન છે તો એન પેટીમાં સફરજનની સંખ્યા માટેનો નિયમ ખાલી જગ્યા બને તો બાર એન. પાંચમું, એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા બે ત્રિકોણમાં ખાલી જગ્યા દિવાસળી હોય તો પાંચ. છઠ્ઠું, ચોરસની પરિમિતિનું સૂત્ર તો ખાલી જગ્યા છે તો ફોર એલ એટલે કે ચાર એલ, એલ એટલે કે લંબાઈ. સાતમું, લંબચોરસની પરિમિતિનું સૂત્ર ખાલી જગ્યા છે તો બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. આઠમું, જો નિયમિત ષટકોણની બાજુની લંબાઈ એલ હોય તો તેની પરિમિતિનું સૂત્ર ખાલી જગ્યા બને તો છ એલ. નવ, ઘનાની ધનાની ધારની લંબાઈ એલ હોય તો બધી ધારોની કુલ લંબાઈનું સૂત્ર ખાલી જગ્યા બને તો બાર એલ. દસ, વાયને બે વડે ગુણી એક બાદ કરતાની અભિવ્યક્તિ ખાલી જગ્યા છે તો ટુ વાય માઇનસ બે છે. અગિયાર, થ્રી એક્સ ભાગ્યા બેને શબ્દમાં ખાલી જગ્યા લખાય તો એક્સના ત્રણ ગણાને બે વડે ભાગતા. બાર, બે એક્સ ઓછા ત્રણ બરાબર અગિયાર સમીકરણનો ઉકેલ એક્સ બરાબર ખાલી જગ્યા છે તો સાત. તેરમું, પાંચ એક્સ ભાગ્યા ત્રણ બરાબર દસ તો એક્સ બરાબર છ. ચૌદ, ત્રણ એક્સ વત્તા ચાર બરાબર દસ સમીકરણમાં ચલ ખાલી જગ્યા છે તો એક્સ. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી છે, જો એન બરાબર બે હોય તો ચાર એન બરાબર ખાલી જગ્યા તો આઠ. બીજું, જો આકૃતિની સંખ્યા માટે એન લઈએ તો દિવાસળી વડે એફ આકૃતિ રચવા જરૂરી દિવાસળી માટેનો નિયમ ખાલી જગ્યા બને તો ચાર એન. ત્રીજું, જો આકૃતિની સંખ્યા માટે એન લઈએ તો દિવાસળી વડે આકૃતિ રચ આકૃતિ રચવા જરૂરી દિવાસળી માટેનો નિયમ ખાલી જગ્યા બને તો છ એન. ચોથું, જો એક બાસ્કેટમાં ચોવીસ નારંગી હોય તો એન બાસ્કેટમાં નારંગીની સંખ્યા માટેનો નિયમ ખાલી જગ્યા છે તો આવશે ચોવીસ એન. પાંચમું, એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા બે બોક્સ ચોરસમાં ખાલી જગ્યા દિવાસળી હોય તો જવાબ આવશે સાત. છઠ્ઠું, એ વત્તા બી બરાબર બી વત્તા એ એ સરવાળામાં ખાલી જગ્યા નિયમ સૂચવે છે તો ક્રમનો. સાતમું, એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ એ ગુણાકારમાં ખાલી જગ્યા નિયમ સૂચવે છે તો ક્રમનો.
આઠમું, એ ગુણ્યા કૌંસમાં બી વત્તા સી બરાબર એ ગુણ્યા બી વત્તા એ ગુણ્યા સી એ ગુણાકારનું ખાલી જગ્યામાં વિભાજન સૂચવે છે, તો જવાબ આવશે સરવાળા. નવમું, જો નિયમિત અષ્ટકોણની બાજુની લંબાઈ એલ હોય તો અષ્ટકોણની પરિમિતિ શોધવાનો નિયમ ખાલી જગ્યા બને, તો આઠ એલ. દસમું, એક્સને છ વડે ગુણી બે બાદ કરતાની અભિવ્યક્તિ ખાલી જગ્યા છે, તો છ એક્સ ઓછા બે. અગિયારમું, બે એક્સ ઓછા એક ભાગ્યા ત્રણ બરાબર તેર એ ખાલી જગ્યા છે, તો સમીકરણ. બારમું, વાયમાં ત્રણ ઉમેરી બે વડે ભાગતાની અભિવ્યક્તિ ખાલી જગ્યા છે, તો વાય વત્તા ત્રણ ભાગ્યા બે. તેરમું, સાત એક્સ ઓછા એક બરાબર તેરનો ઉકેલ ખાલી જગ્યા છે, તો બે. ચૌદમું, ત્રણ એક્સ વત્તા બે બરાબર સાત સમીકરણ છે. પંદર, પાંચ એક્સ ઓછા એક મોટી છે નવ સમીકરણ નથી. સોળમું, છ એક્સ વત્તા ચાર બરાબર પાંચમાં ચલ ખાલી જગ્યા છે, તો એક્સ. પ્રશ્ન ત્રણ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલું છે, જો આકૃતિની સંખ્યા માટે એન લઈએ તો નિયમિત અષ્ટકોણની આકૃતિ રચવા જરૂરી દિવાસળી માટેનો નિયમ ખાલી જગ્યા બને, તો જવાબ આવશે ડી આઠ એન. બીજું, જો એક નોટબુકની કિંમત રૂપિયા વીસ હોય તો એન નોટબુક ખરીદવા માટેનો નિયમ ખાલી જગ્યા બને, તો જવાબ આવશે સી વીસ એન. ત્રીજું, એકબીજાને અડકીને દિવાસળીથી બનેલા ત્રણ ત્રિકોણના ખાલી જગ્યા દિવાસળી હોય તો જવાબ આવશે બી એટલે કે સાત. ચોથું, એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા ચાર ત્રિકોણમાં ખાલી જગ્યા દિવાસળી હોય તો જવાબ આવશે એ નવ. પાંચમું, એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા ત્રણ ચોરસમાં ખાલી જગ્યા દિવાસળી હોય તો જવાબ આવશે ડી દસ. છઠ્ઠું, દિવાસળીના ઉપયોગથી એસ બનાવવા માટે અરે ફાઈવ બનાવવા માટે ખાલી જગ્યા દિવાસળી જોઈએ તો જવાબ આવશે પાંચ. સાતમું, છ વત્તા સાત બરાબર સાત વત્તા ખાલી જગ્યા, તો જવાબ આવશે સી એટલે કે છ. આઠમું, તેર ગુણ્યા પંદર બરાબર પંદર ગુણ્યા ખાલી જગ્યા, તો જવાબ આવશે એ એટલે કે તેર. નવમું, દસ ગુણ્યા કૌંસમાં આઠ વત્તા છ બરાબર દસ ગુણ્યા ગુણ્યા આઠ વત્તા ખાલી જગ્યા ગુણ્યા છ, તો જવાબ આવશે બી એટલે કે દસ. દસમું, એક્સના ત્રણ ગણામાં પાંચ ઉમેરતાની અભિવ્યક્તિ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ડી ત્રણ એક્સ વત્તા પાંચ. અગિયારમું, ચાર એક્સ ઓછા ત્રણ બરાબર સત્તરનો ઉકેલ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે બી એટલે કે પાંચ. બારમું, ત્રણ એક્સ ઓછા એક ભાગ્યા બે બરાબર સાતનો ઉકેલ ખાલી જગ્યા છે, જવાબ આવશે સી એટલે કે પાંચ. પ્રશ્ન ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો.
પહેલું, એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા ચાર ચોરસમાં તેર દિવાસળી હોય તો સાચું. બીજું, એકબીજાને અડકીને બનાવેલ પાંચ ત્રિકોણો પંદર દિવાસળી હોય તો ખોટું. ત્રીજું, એક ચોરસની બાજુની લંબાઈ છ સેમી છે તો તેની પરિમિતિ છત્રીસ સેમી હોય તો ખોટું. ચોથું, એક લંબચોરસની લંબાઈ આઠ સેમી અને પહોળાઈ ચાર સેમી છે તો તેની પરિમિતિ ચોવીસ સેમી હોય તો સાચું. પાંચમું, ઘન એ દ્વિપરિમાણીય છે તો ખોટું. છઠ્ઠું, જો એક્સ બરાબર બે હોય તો ત્રણ એક્સ ઓછા એક બરાબર પાંચ થાય તો સાચું. સાતમું, બે બે વત્તા સાત બરાબર અગિયાર હોય તો એ બરાબર બે એ સાચું. આઠમું, પી ઓછા પાંચ બરાબર પાંચ હોય તો પી બરાબર ક્યુ, પી બરાબર ઓ તો ખોટું. નવમું, જો ઝેડ બરાબર બે હોય તો આઠ વત્તા બે ઝેડ ભાગ્યા ત્રણ બરાબર ચાર તો સાચું. દસમું, પી વત્તા એક બરાબર માઇનસ એક હોય તો પી બરાબર ઓ તો ખોટું. અગિયારમું, ત્રણ એક્સ ઓછા પાંચ બરાબર ચાર સમીકરણમાં ચલ એક્સ છે તો સાચું. બારમું, ચાર એક્સ વત્તા ત્રણ બરાબર નવ સમીકરણમાં ચલ ચાર છે તો ખોટું. પ્રશ્ન પાંચ, સાચા જોડકા બનાવો. વિભાગ અ અને વિભાગ બ. પહેલું છે બે એક્સ વત્તા પાંચ બરાબર ત્રણ તો જવાબ આવશે ડી, એક્સ બરાબર માઇનસ એક, એ ડી લખવાનો. બીજું, બે એક્સ ઓછા પાંચ બરાબર એક તો જવાબ આવશે એ, એક્સ બરાબર ત્રણ તો એ લખવાનો. ત્રીજું, બે એક્સ ભાગ્યા ત્રણ બરાબર ચાર તો જવાબ આવશે બી, એક્સ બરાબર છ, અહીંયા લખવાનું બી. ચોથું, પાંચ ઓછા બે એક્સ બરાબર નવ તો જવાબ આવશે સી, એક્સ બરાબર માઇનસ બે તો એ લખવાનો સી. પ્રશ્ન છ, એમ વત્તા બે બરાબર દસમાં નીચેની કિંમતો મૂકી નક્કી કરો કે સમીકરણનો ઉકેલ કયો છે. તો મિત્રો જો એમની જગ્યાએ આપણે જે કિંમત લેવાની એમાં બે ઉમેરતા દસ જવાબ આવે એની સમીકરણનો ઉકેલ આવશે. તો જો એમ બરાબર એક લેવાનું છે, બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ. અહીં આપણને એમ વત્તા બે આપ્યું છે તો એમ વત્તા બેમાં આપણે એક મૂકીએ તો બે ને એક ત્રણ થાય, પછી બે મૂકીએ તો બે ને બે ચાર થાય, ત્રણ મૂકીએ તો ત્રણ ને બે પાંચ થાય, ચાર મૂકીએ તો ચાર વત્તા બે છ થાય, પાંચ મૂકીએ તો પાંચ વત્તા બે સાત થાય, આઠ મૂકીએ તો આઠ વત્તા બે અરે છ મૂકીએ તો છ વત્તા બે આઠ થાય, સાત મૂકીએ તો સાત વત્તા બે નવ થાય, આઠ મૂકીએ તો આઠ વત્તા બે દસ થાય. તો સમીકરણનો ઉકેલ આપણને કયો મળ્યો? આઠ મૂકવાથી આપણને દસ જવાબ મળશે. આઠમું બે ઉમેરવાથી તો એનો ઉકેલ આવશે એક્સ બરાબર આઠ.
બીજ સાતમો પ્રશ્ન, બે એક્સ વત્તા એક બરાબર અગિયારમાં નીચેની કિંમતો મૂકી નક્કી કરો કે સમીકરણનો ઉકેલ કયો છે. તો આમાં પણ એક્સની જગ્યાએ આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ એ આપણે કિંમતો મૂકવાની અને એનો ઉકેલ આપણે શોધવાનો. તો અહીં જો બેમાં બે અને એક્સની જગ્યાએ એક મૂકો તો બે એક બે અને એક ત્રણ, બરાબર? તો ત્રણ આવશે. બે મૂકવાથી બે દુ ચાર, ચાર વત્તા એક એટલે પાંચ થાય. ત્રણ મૂકવાથી બે ગુણ્યા ત્રણ એટલે છ, છ અને એક સાત થાય. ચાર મૂકીએ તો ચાર, અહીં ચાર, બે ગુણ્યા ચાર તો ચાર દુ આઠ ને એક નવ થાય. પછી બે ગુણ્યા પાંચ મૂકીશું એક્સની કિંમત એટલે પાંચ દુ દસ ને એક અગિયાર થાય. અહીંયા બે ગુણ્યા છ મૂકીએ તો છ દુ બાર ને એક તેર થાય, એટલે અહીંયા તેર લખવાના. પછી બે ગુણ્યા સાત મૂકશું તો સાત દુ ચૌદ ને એક પંદર થાય, તો પંદર લખવાના. પછી બે ગુણ્યા આઠ મૂકશું, બે અને એક્સની વચ્ચે આઠ ગુણાકાર નિશાન એટલે ગુણાકાર થાય. બે ગુણ્યા આઠ એટલે આઠ દુ સોળ ને એક સત્તર થાય. તો આપણને જવાબ આપણે કેટલો માગેલો? અગિયાર. તો કઈ સંખ્યા મૂકવાથી અગિયાર આવ્યો? પાંચ સંખ્યા મૂકવાથી. તો સમીકરણનો ઉકેલ આવશે એક્સ બરાબર પાંચ. હવે દાખલા નંબર આઠ છે, નીચેના સમીકરણના ઉકેલ શોધો. પાંચ એન ઓછા એક બરાબર નવ માટે પાંચ એન, હવે આપણે શું કરવાનું? ડાબી બાજુની સંખ્યા જમણી બાજુ આવશે, જમણી બાજુનું ડાબી બાજુ જાય તો આપણે નિશાની બદલવાની, પ્લસ હોય તો માઇનસ થશે અને માઇનસ હોય તો પ્લસ. તો પાંચ એન બરાબર નવ, આપણે આ માઇનસ છે આ બાજુ જશે તો વત્તા એક થઈ જશે, બરાબર? અચલ સંખ્યા આપણે આ બાજુ લીધી, માટે પાંચ એન બરાબર નવ ને એક દસ, માટે એન બરાબર દસ. આ ગુણાકારમાં જોડાયેલી સંખ્યા બરાબરની આ બાજુ જશે, ડાબી બાજુથી જમણી બાજુ તો ભાગાકારમાં જાય. તો આપણે દસના હવે પાડીએ, પાંચ ગુણ્યા બે તો પાંચ પાંચ છેદ ઉડી જાય, તો જવાબ આવશે એન બરાબર બે. બીજું સમીકરણ છે બે વાય વત્તા ત્રણ બરાબર નવ, માટે બે વાય બરાબર નવ, પછી આ ત્રણ આ બાજુ જશે તો શું થશે? માઇનસ નવ ઓછા ત્રણ, માટે બે વાય બરાબર નવમાંથી ત્રણ જાય તો છ, માટે વાય બરાબર છ. આ બે ગુણાકારમાં છે તે ભાગાકારમાં જશે એટલે છેદ ઉડશે, તો અહીંયા છના હવે બે ગુણ્યા ત્રણ પાડીએ તો બે બે છેદ ઉડી જાય, જવાબ આવશે ત્રણ, તો વાય બરાબર ત્રણ. ત્રીજું ચાર એક્સ વત્તા સાત બરાબર માઇનસ એક, માટે ચાર એક્સ બરાબર માઇનસ એક, આ પ્લસ થશે અહીંયા માઇનસ થશે, માઇનસ સાત બરાબર ચાર એક્સ બરાબર માઇનસ આઠ. બે બે ઋણ બે માઇનસ હોય, બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો આપણે ઋણમાં જ લખવાનો, તો માઇનસ આઠ, માટે એક્સ બરાબર માઇનસ આઠ. આ ચાર છે એ ભાગાકારમાં મૂકવાના. હવે આઠના હવે પાડીએ ચાર ગુણ્યા બે તો ચાર ચાર છેદ ઉડી જાય, જવાબ આવશે બે. પણ ગુણાકાર કે ભાગાકારમાં એક ઋણ પૂર્ણાંક હોય તો આપણે જવાબ આપણે ઋણમાં લખવાનો રહેશે, માટે એક્સ બરાબર ઋણ બે. ચોથું ત્રણ બી ઓછા પાંચ બરાબર તેર, માટે ત્રણ બી બરાબર તેર, આ માઇનસ એટલે વત્તા પાંચ થશે. માટે ત્રણ બી બરાબર તેર ને પાંચ અઢાર, માટે બી બરાબર અઢાર ભાગ્યા ત્રણ. તો આપણે અઢારના છ ગુણ્યા ત્રણ વડે પાડીએ તો ત્રણ ત્રણ છેદ ઉડી જાય, તો માટે બી બરાબર શું વધ્યું? જવાબ છ. પાંચમું, બે એ ભાગ્યા ત્રણ ઓછા એક બરાબર સાત, માટે બે એ ભાગ્યા ત્રણ બરાબર સાત, આ માઇનસ છે તો અહીંયા થશે પ્લસ, પ્લસ એક, માટે બે એ ભાગ્યા ત્રણ બરાબર સાત ને એક આઠ, માટે બે એ બરાબર આઠ તરી ચોવીસ, કેમ કે આ ભાગાકારની સંખ્યા ક્યાં જશે? એ ગુણાકારમાં જશે. માટે બે એ બરાબર આઠ તરી ચોવીસ, માટે એ બરાબર ચોવીસ, આ બે છે એ ભાગાકારમાં લેવાના. હવે ચોવીસના હવે બાર ગુણ્યા બે આપણે પાડીએ તો બે બે છેદ ઉડી જાય, જવાબ આવશે બાર. તો લખવાનું માટે એ બરાબર બાર. છઠ્ઠું, પાંચ એક્સ ભાગ્યા બે વત્તા એક બરાબર અગિયાર, માટે પાંચ એક્સ ભાગ્યા બે બરાબર અગિયાર ઓછા એક, માટે પાંચ એક્સ ભાગ્યા બે બરાબર અગિયારમાંથી એક જાય એટલે દસ, માટે પાંચ એક્સ બરાબર દસ. હવે ભાગાકારની સંખ્યા ક્યાં જાય? ગુણાકારમાં, ગુણ્યા બે, માટે પાંચ એક્સ બરાબર દસ દુ વીસ, માટે એક્સ બરાબર વીસ ભાગ્યા પાંચ. તો હવે વીસના અવયવ પાડીએ, પાંચ ચોક વીસ, તો પાંચ પાંચ છેદ ઉડી જાય સામાન્ય સંખ્યા, તો જવાબ આવશે ચાર. તો લખવાનું માટે એક્સ બરાબર ચાર. હવે પ્રવૃત્તિ, સાચા જોડકા બનાવો. એક્સ ઓછા એક બરાબર એક, તો જવાબ આવશે એફ, એટલે કે બે, એફ લખવાનું. બીજું છે એક્સ વત્તા એક બરાબર એક, તો જવાબ આવશે ડી, જીરો, બરાબર, તો લખવાનું અહીંયા ડી. ત્રીજું એક્સ વત્તા એક બરાબર બે, તો જવાબ આવશે ઈ, એટલે લખવાનું એક, એટલે લખી દઈશું ઈ. ચોથું એક્સ વત્તા બે બરાબર એક, તો જવાબ આવશે એ માઇનસ એક, એટલે લખવાનું એ. પાંચમું એક્સ વત્તા ત્રણ બરાબર એક, તો જવાબ આવશે બી, એટલે માઇનસ બે, તો અહીં લખવાનું બી. છઠ્ઠું એક્સ વત્તા ચાર બરાબર એક, તો જવાબ આવશે સી, માઇનસ ત્રણ, તો એ લખવાનો સી. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.